ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદેડીથી દેવલી કુવાની વચ્ચે ગોમા નદીનો પુલ છેલ્લા ત્રણ વર્ષથી તૂટેલી હાલતમાં હોવા છતાં તંત્ર દ્વારા તેના પ્રત્યે બેદરકારી દાખવવામાં આવતા મોટા અકસ્માતની સંભાવના જોવા મળી રહી છે. ઘોઘંબા તાલુકાના અંતરિયાળ વિસ્તારને અડીને આવેલા મુખ્ય માર્ગ સાથે જોડતા વાવકુંડલીથી સાજોરા, પાદેડી, ચાઠા થઈ દેવલી કુવા જતા સિંગલ પટ્ટી રસ્તા ઉપર ગોમા નદી પસાર થાય છે પાદરડી ગામ પાસેથી, જેના ઉપર વર્ષો પહેલાં પુલ બનેલો હતો, જે પુલ છેલ્લા ત્રણેક વર્ષથી તૂટી જવા પામ્યો છે અને પુલમાં ઠેક ઠેકાણેથી ગાબડા પડી ગયા છે અને મોટા ટુકડા થઈ ગયા હોય તેવું કહી શકાય. એ પુલ ઉપરથી દિવસ દરમિયાન અનેક ગાડીઓ અહીંયાથી પસાર થતી હોય છે અને છતાં પણ સરકારી તંત્ર દ્વારા તેના ઉપર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. અહીંથી સેંકડો વાહન ચાલકો પસાર થાય છે અને પાદરડી, સાજોરા, વાવકુંડલી, ચાઠા, બોર સહિતના ગામ લોકો માટે દેવલી કુવા જવા માટે, દેવગઢ બારિયા, રીછવાણી તરફ જવા માટે, બારિયા તરફ કે ગોધરા જવા તરફ માટે તરફ જવા માટે એક મુખ્ય માર્ગ છે અને અહીંયાથી પસાર થવું અનિવાર્ય છે. ક્યારેક જો ચોમાસાના સમયે અહીંયા વધારે પાણી આવી જાય તો એ પુલ ઉપરથી પસાર થતા પાણીમાંથી પસાર થવાનું જોખમી બને છે અને રસ્તો બંધ પણ થઈ જાય છે, ત્યારે વાહન ચાલકો અહીંયા અટવાઈ જતા હોય છે અને આ વિસ્તારના સ્થાનિક પ્રતિનિધિઓ અને અધિકારીઓ પણ આ પુલ ઉપરથી અનેક વખત પસાર થાય છે, છતાં પુલની દુર્દશા તેઓને દેખાતું નથી દેખાતી નથી તેવું લાગી રહ્યું છે. તો લાગતા વળગતા વિભાગના અધિકારીઓ પોતાની કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી અને આ વહેલામાં વહેલી તકે પુલને બનાવવા માટે કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. લક્ષ્મણ રાઠવા સાથે D B Live news, Ghoghamba.